અગ્નિકાંડ બાદ નેતાઓ સામે જનતામાં ભભૂકતો રોષ, જવાબદાર નેતાઓની પણ ધરપકડ કરવા માંગ ઉઠી છે. અધિકારીઓની તોડબાજીનો શું નેતાઓને ખ્યાલ ન હતો? નેતાઓને ખબર હતી તો કેમ તેમણે પગલાં ન લીધા? કે પછી ભ્રષ્ટ અધિકારીઓ સાથે નેતાઓ પણ સંડોવાયેલા હતા, તેમના પણ ખિસ્સા ભરાતા હતા? સાગઠિયાની કરોડોની સંપત્તિ રાજનેતાની ઓથ વગર શક્ય છે ખરી? શું આખા અગ્નિકાંડમાં કોઈ નેતા, નગરસેવકને કોઈ સંડોવણી નથી? આટલો મોટો ભ્રષ્ટાચાર ચાલતો હોય, આ નેતાઓને ગંધ પણ ન હોય? મેયર, નગરસેવકો સામે કેમ પગલાં નથી લેવાતા? ભ્રષ્ટ નેતાઓ અને નગરસેવકો સામે કેમ પગલાં નહીં?
ગયા શનિવારે રાજકોટમાં જે ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો તે રાજકોટ માટે અને એક કલંકિત એક ઇતિહાસ જેવી ઘટના, દુઃખદ ઘટના બની ગઈ. તો આમાં જે જવાબદાર લોકો છે એની સામે પગલાં લેવા જોઈએ. મોરબી નગરપાલિકામાં જ્યારે ઝૂલતો પુલ તૂટ્યો ત્યારે નગરપાલિકા સુપરસીડ કરવામાં આવી હતી અને એને શોકોઝ નોટિસ આપવામાં આવી હતી. તો આ જે આપણા રાજકોટના શાસકોને કેમ નહીં? રાજકોટ પણ મ્યુનિસિપલ કોર્પોરેશન સુપરસીડ થવી જોઈએ અને જવાબદારો અને અધિકારીઓ અને પદાધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
છે કે ખૂબ જ દુર દુર્ભાગ્ય કહેવાય રાજકોટનું આ ઘટના બની. અને બીજું કે આ રાજકોટની અંદર નાના નાના માણસોને ફાયર બાબતે ખૂબ જ હેરાનગતિ કરવામાં આવે છે. નાના બિલ્ડરો હોય, નાના માણસો હોય, પોતાનું બિલ્ડિંગ બનાવતા અને ફાયરવાળા અનહદ હેરાન કરે છે અને આની અંદર કોઈ પણ કાર્યવાહી નથી થઈ. આ એક જ વસ્તુ છે, તાત્કાલિક રીતે સુપરસીડ કરીને આ બધાને સસ્પેન્ડ કરવા જોઈએ.
આપણે મોરબીનું જોઈએ તો જે એમાં દોષિત હતા એને થોડો ટાઈમ બધો દેખાવો કરી અને આજે લોકો એકદમ આઝાદ છે. એવી જ રીતે આમાં પણ આપણે જોઈએ છીએ કે મોટી મોટી જે માછલી છે, જેને કહેવાય કે એને ખાલી ટ્રાન્સફર અથવા વોટ એવર નાનું એવું કરી અને છોડી મૂકવામાં આવ્યા છે. નાના નાના અધિકારીને આમાં ખાલી સંડોવણી થશે અને એ પણ ટૂંક સમયમાં છૂટી જશે, જે આપણે જોતા આવ્યા છીએ ઘણા ટાઈમથી. પણ આ વખતે પ્રજામાં ઘણો રોષ છે, કેમ કે નાના નાના ભૂલકાઓ જે રીતે એ લોકોના જે મૃત્યુ થયા છે એ પરિવારની લાગણી આપણે વિચારી પણ ના શકીએ. અને હું તો મીડિયાકર્મીને પણ ખાસ ધન્યવાદ દઉં છું કે આ લોકો જે છે અત્યારે હોદ્દેદારો, એ લોકો જે રીતની નિમ્ન વાત કરે છે મીડિયા સાથે, જે રીતનું વર્તન કરે છે, છતાં પણ આપ લોકો હિંમતથી કરો છો, તો આપને પણ ધન્યવાદ કે અમે મારી પ્રજાનો વાત તમે ઉપર સુધી પહોંચાડો.